સરથાણામાં આવેલા આશાદીપ સ્કૂલના ફોટો અને નામ સાથેનું બેનર ટેમ્પો પર લગાવી સરથાણામાં ફેરવી સ્કૂલને બદનામ કરવાના ગુનામાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નીલેશ કુંભાણી સહિત પાંચ વ્યક્તિની પોલીસે ધરપકડ કરતા આજે ચકચાર મચી જવા પામ્યો છે. સરથાણામાં આશાદીપ સ્કૂલના ફોટો અને નામ સાથેનું બેનર ટેમ્પો પર લગાવી સરથાણામાં ફેરવી સ્કૂલને બદનામ કરવાના ગુનામાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નીલેશ કુંભાણી સહિત પાંચ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. યોગી ચોક ખાતે આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. છઠ્ઠી ઓગસ્ટના રોજ કેટલાક લોકો સ્કૂલમાં ગેરકાયદેસર રીતે આવી વિદ્યાર્થીઓની ફી માફીની માંગણી કરી હતી, નહીં તો સ્કૂલોને તાળા મારવાનો વારો આવશે તેવી ધમકી પણ આપી હતી. તેરમી ઓગસ્ટે યોગી ચોકમાં ખાતે ટેમ્પોમાં સ્કૂલનું નામ અને ફોટોના બેનરો લગાવી લાઉડસ્પીકરથી સ્કૂલનું બદનામી થાય એવી વાત કરી શિક્ષણ માફિયા જેવા શબ્દનો તેનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ પણ સોશિયલ મીડિયા પર તથા અલગ અલગ સોસાયટીમાં સ્કૂલ અને ટ્રસ્ટીઓને બદનામ કરવામાં આવ્યા હતા. આ બાબતે સ્કૂલના ટ્રસ્ટી મહેશભાઈ રામણીએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં સરથાણા પોલીસે આરોપી પૂર્વ કોંગ્રેસી કોર્પોરેટર નિલેશ મનસુખ કુંભાણી, રહેવાસી સરથાણા જકાતનાકા, તુષાર જગદીશ આનંદિયા, સંજય બાઘા દાવરા, મમતા હિતેશ સવાણી અને સુરેશ નાગજી પરસાડાની ધરપકડ કરી છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.